આજરોજ ખેડબ્રહ્મા તાલુકા શાળા નંબર એક ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં દીકરીને સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત શાળામાં જ ભણી ચૂકેલ દીકરી સોલંકી નિકિતાબેન પોપટભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં એસએમસી અધ્યક્ષ પ્રેમજીતસિંહ ચાવડા, એસએમસી સભ્ય ભાવસાર જિગ્નેશભાઈ સોલંકી, પ્રવીણસિંહ, ગામના વરિષ્ઠ નાગરિકો, વાલીગણ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ તેમજ અગિયાર જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકો દ્વારા ઉત્સાહભેર રજૂ કરવામાં આવ્યા અને વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ, રમતો, પરીક્ષામાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી પટેલ દિનેશભાઈ તેમજ પરમાર મહેન્દ્રભાઈ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી ડી પટેલ દ્વારા કરવામાં આવી. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.